તો અમદાવાદમાં મહાવીર સ્વામીનો નિર્વાણ સમય અને ભારતના ઇતિહાસમાં એક મહત્વનો મુદ્દો પુસ્તકનો વિમોચન સમારોહ યોજાઈ ગયો. આ પુસ્તકનું લોકાર્પણ મહાવીર સ્વામીના બસ પચીસો પચીસમાં નિર્માણ વર્ષની યાદગાર ઉજવણીના ભાગરૂપે કરવામાં આવ્યું હતું. પંકજ શાહ લિખિત પુસ્તકમાં બુદ્ધ અને મહાવીરના ઐતિહાસિક સમય, ખગોળીય ઘટનાઓ અને અન્ય દેશના પ્રવાસીઓ તેમજ તેમના ઇતિહાસ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
સંશોધકની દ્રષ્ટિએ આ આખો અભ્યાસ કર્યો. એને માટે એક મોટું સિમ્પોઝિયમ યોજ્યું, અનેક આના વિદ્વાનોને બોલાવ્યા, જરૂર પડે તો એનો જૂના શાસ્ત્રોનો આધાર લીધો, ખગોળ વિદ્યાનો આધાર લીધો. આ બધાના આધાર લઈને એમણે નક્કી કર્યું કે ભગવાન મહાવીરની નિર્વાણ તિથિ કઈ છે. આ નિર્વાણ તિથિ જે એમણે નક્કી કરી એનું મહત્ત્વ એ માટે છે કે આજ સુધી એક માન્યતા એવી હતી કે ભગવાન મહાવીર અને ભગવાન બુદ્ધ એ સમકાલીન છે, જ્યારે આનાથી એક સ્પષ્ટ એ થયું કે ભગવાન મહાવીર પૂર્વે થયા હતા, એ પછી ભગવાન બુદ્ધ થયા હતા.
કૈલાસ સાગર મહારાજની જે કોબાની સંસ્થા છે, એ લોકો જે ચાર ફંડામેન્ટલ રિસર્ચ કરીને જે આર્ટિકલ મૂકેલા છે એ પણ અંદર આવેલા છે. તો આ તો મને આ તક મળી, આ સંશોધન કરવાની તક મળી ને આટલો બધો દુનિયાનો સહકાર મળ્યો, મારા ફેમિલી મેમ્બરનો સહકાર મળ્યો.